જય માતાજી, જય ગૌ માતા. આજે રાજલધામ ગૌશાળા ગોરાસરમાં સ્વર્ગસ્થ માવજીભાઈ અવચરભાઈ રાવરિયાના આત્મા કલ્યાણ અર્થે આજે ગામ ખારોઈના છે. અમારી રાજલધામ ગૌશાળાની અંદર એકસો ને ત્રેપન મણ લીલી બાજરીનો ઘાસચારો આવેલ છે. ત્યારે એમના આત્માને ભગવાન દિવ્ય આત્માને પરમ શાંતિ આપે એવી પ્રાર્થના. આજે એમના પરિવાર તરફથી રાજલધામ ગૌશાળાની અંદર એકસો ને ત્રેપન મણ જે ચારો આપવામાં આવ્યો છે તે બદલ એમને અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જાનારા તો જતા રહ્યા સદગુરુ જેના સાંભળે, લાખો લૂંટાવો તોય મરનાર પાછા ના મળે. લાખો લડાવ્યા લાડ જેને પ્રેમથી મોટા કર્યા, એવા માવતર મીઠી છાયા ક્યાં જગતમાં મળે. એવા માવજી બાપાના પરિવારના જે પણ ખરેખર માવજી બાપા ખૂબ ધર્મપ્રેમી હતા, ખૂબ દયાળુ હતા અને ખરેખર આ આત્મા ભગવાન જ્યાં પણ હોય એના આત્માને પરમ શાંતિ આપે. કેમ કે એ આત્મા એવો હતો જે સેવામાં સમજી લો. એ મેં ચંદ્રેશભાઈએ મને વાત કરી કે એ આત્મા આખે આખો જીવદયા પ્રેમી, સમજી લો જીવદયા પ્રેમી હતો, એટલે ભગવાન એમના આત્માને તો પરમ શાંતિ જ આપશે. અને એમના તરફથી આજે લગભગ બધી ગૌશાળાઓમાં રોજ બેથી ત્રણ ટ્રેક્ટર ચારો જતો હોય છે. ત્યારે ખરેખર ધન્યવાદ છે એ પરિવારને. જીવનમાં કાંઈ પણ લઈ જવાનું નથી, એમને આ જે સેવા કરી છે કાંઈ પણ એમને. આ તમે જુઓ છો, આ ગૌ માતા ખૂબ આજુ આ ઘાસચારો ખાઈ રહ્યું છે ને ખૂબ આશીર્વાદ આપશે કે જ્યાં એમનો આત્મા હશે એમાં સુખ શાંતિ અને રાજી થતો હશે કે એમના પાછળ જે કાંઈ પણ કરો છો આ દાન પુણ્ય એ જ આડું આવે છે. તો અમારા ચંદ્રેશભાઈ હસ્તે અમારી રાજલધામ ગૌશાળાની અંદર ચારો આવેલો છે. ચંદ્રેશભાઈ, તમારો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમે ગૌ માતાને પ્રાર્થના કરી કે માવજી બાપાના આત્માને પરમ શાંતિ આપે. કેમ કે જીવ જેવો હતો, ધર્મપ્રેમી, જીવદયા પ્રેમી જીવ હતો, એટલે એના આત્માને તો ભગવાન એમના ચરણોમાં જ એમને વાસ આપશે એવી અમને પ્રાર્થના કરી છે કે માવજી બાપાને ભગવાન શાંતિ આપે. ઓમ શાંતિ, ઓમ શાંતિ.